ચલાલા શહેર વિસ્તારોના જાહેર ચોકમાં પડેલા ધૂળ, રેતી, કપચી, કચરાના ઢગલા તો ઉપાડો, પછી લાખો રૂપિયાના વિકાસની બુલાંગો મારજો તેમ ચલાલાના જાગૃત સમાજ સેવક મુકેશભાઈ રાઠોડે જણાવેલ છે. વધુમાં જણાવતા મુકેશભાઈ રાઠોડે જણાવેલ છે કે અંદાજે દોઢ બે મહિના પહેલા ચલાલા નગરપાલિકા દ્વારા ચલાલા શહેરમાં જુદા જુદા વિસ્તારના ચોકમાં મસમોટા હાઈટેન્શન ટાવર ઊભા કરી દેતા એલઈડી લાઇટો લગાવીને ચોકને ઝળહળતો કરવાની કામગીરી ચાલુ કરી મસમોટા હાઈટેન્શન ટાવર કરતા માટે મસમોટા ખાડાઓ કરવામાં આવ્યા. ખાડામાં જરૂરી આરસીસી કામ કરી ઘણા ટાઈમથી ખાડા બોરી દેવામાં આવ્યા છે, પણ આજ દિન સુધી નગરપાલિકાને અનેકવાર રજૂઆતો કરી છતાં ખાડાની બહાર ધૂળ, રેતી, કપચી અને કચરાના ઢગલા લેવાયા નથી. તેથી હરિરામ બાપા ચોક, શાક માર્કેટ, ભીમનાથ મંદિર સામેનો દાનેવ ચોક, મહાદેવપરામાં આવેલ શિવાજી ચોક, સ્ટેશન રોડ પર આવેલ ચોક સહિતના ચોકમાં પગપાળા ચાલતા સિનિયર સિટીઝન સહિતના ભાઈઓ બહેનો, વાહન ચાલકો તેમજ તે વિસ્તાર ચોકમાં વેપાર ધંધા કરતા નાના મોટા વેપારી, દુકાનદાર ભાઈઓને ચોકમાં આવેલ રહેણાંક વિસ્તારના લોકોને ધૂળની ડમરી ઉડવાથી ભારે યાતના સહન કરી રહ્યા છે. ત્યારે વહેલી તકે ધૂળ, કપચી, રેતી, કચરાના ઢગલા ઉપાડી લઈ નગરજનોની યાતના દૂર કરવા મુકેશભાઈ રાઠોડે માંગણી કરેલ છે. Reporter Vanrajbhai Damor, D T news live twenty four, Dhari.
માટી ઉપાડવામાં આવતી નથી. આ બ્લોક પડ્યા છે, બ્લોકથી લોકો ઠેસ ખાઈને પડે છે, વાહનવાળા પડે છે, એક્સિડન્ટ થાય છે. નગરપાલિકામાં અનેકવાર રજૂઆત કરી છે. આ એના કોન્ટ્રાક્ટરને પણ અનેકવાર ફોન કરીને જણાવેલ છે, તો ફોન પણ ઉપાડતા નથી. અને નગરપાલિકાના એક પણ ચૂંટાયેલા સભ્યો જે પ્રમુખની વોર્ડમાં ઊભા છે એને પણ આ કાળજી નથી. એટલે નગરપાલિકાના ચીફ ઓફિસર સાહેબ અને હાલના વહીવટકર્તાઓને ખાસ વિનંતી છે, તાત્કાલિક ધોરણે અહીંયાથી આ માટી ઉઠાવી લેવામાં આવે અને આ માટી રોડ ઉપર આવેલી છે અને જેથી કરીને વાહનો ચાલતા રોડમાં ધૂળની ડમરીઓ ચડે છે. જય ભારત.